ધોરણ આઠમાં ભણતા દરેક રિયા અને રુદ્રનું હાર્દિક સ્વાગત કરું છું સ્વાધ્યાય બે પોઈન્ટ બેના દાખલા નંબર પાંચમાં. બે કામ કરજો. પહેલું કામ, રીતને જુઓ, સમજો, વિચારો અને મોઢે ગણો. અને જો મોઢે ગણાઈ જાય અને આવડી જાય તો કોમેન્ટ સેક્શનમાં બે નામ ફિક્સ છે એ લખવાના રહેશે. લખવામાં ગર્લ રિયા લખશે અને બોય રુદ્ર લખશે. તો ચાલો કરીએ શરૂઆત. આ દાખલો પાંચમો છે, એટલે આગળના દાખલા આગળના વિડીયોઝમાં છે, જોઈ લેજો અને અહીંયાથી કરજો શરૂઆત. જુઓ હવે આ બરાબરની નિશાની છે. બરાબરની નિશાનીની આ બાજુનું પદ જુઓ, ત્રણ ટી માઇનસ બે છેદમાં ચાર માઇનસ બે ટી પ્લસ ત્રણ છેદમાં ત્રણ. બરાબરની આ બાજુ આવો, two by three minus T. કાંઈ ન હોય તો એક હોય કે ન હોય, એટલે સમજજો શું કરું છું. પહેલાં તો રકમ લખી નાખીએ. તો રકમ લખીએ તો ત્રણ ટી માઇનસ ટુ છેદમાં ચાર ઓછા two T plus three by three is equal two by three minus T. કાંઈ ન હોય ત્યારે સબકા માલિક એક. હવે છેદ સરખા કરવા જરૂરી છે. બંને બાજુ છેદ અલગ અલગ છે. જુઓ, આના છેદમાં ચાર ને આના છેદમાં ત્રણ, આના છેદમાં ત્રણ ને આના છેદમાં કાંઈ નહોતું તો એક. એટલે કરો છેદને સરખા. છેદને સરખા કરો તો આ બાજુ લસા બને ચાર તેરી બાર બને ને, ચાર તેરી બાર એટલે ચાર છે તો ત્રણ વડે ગુણીએ ત્રણ કૌંસમાં ત્રણ ટી માઇનસ બે માઇનસ, હવે કોણ આવશે ઉપર? ચાર, કારણ કે લસા આવ્યો છે બાર એટલે આને ગુણવું પડે ચાર વડે. તો ઉપર પણ ચાર વડે ગુણીએ તો ટુ ટી પ્લસ થ્રી. લસા લઈ લઈએ, સળંગ આવશે આપણો બાર. અને આ બાજુ લસા તો ત્રણ જ છે, ત્રણ અહીંયા જશે અને ત્રણ એકા ત્રણ, તો બનશે શું? ટુ માઇનસ થ્રી ટી છેદમાં ત્રણ. ઓકે, હવે પહેલાં તો અહીંયા ગુણી નાખીએ તો ત્રણ ત્રણ નવ ટી માઇનસ ત્રણ દુ છ. ક્લિયર? હવે માઇનસ ચાર દુ આઠ T. Okay, minus plus minus એટલે ચાર ત્રણ બાર, માઇનસ બાર આવી ગયા. સમજો મેં ગુણાકાર કર્યો અંદર. જુઓ, ત્રણ ત્રણ નવ ટીના ટી, ત્રણ દુ છ માઇનસ છ માઇનસ ચાર દુ આઠ ટીના ટી, માઇનસ પ્લસ માઇનસ બારના બાર અને છેદમાં વધ્યા અહીંયા બાર. અહીંયા અહીંયા કાંઈ થતું નથી એટલે ટુ માઇનસ થ્રી ટી છેદમાં થ્રી.
કાંઈ નથી થતું. હવે અહીંયા પ્લસ માઇનસ કરો અને બારને અહીંયા લઈ આવો, અહીંયા પ્લસ માઇનસ કરો અને બારને અહીંયા લઈ આવો, તો નવ ટી માઇનસ આઠ ટી, નવમાંથી આઠ જાય એટલે એક ટી, એક તો લખાતો નથી એટલે ટી લખશું. માઇનસ છ ને માઇનસ બાર, માઇનસ માઇનસ પ્લસ, બાર ને છ અઢાર, કેવા અઢાર? માઇનસ અઢાર થઈ ગયા. હવે આ છેદમાં બાર છે એ ગુણાકારમાં આવી જશે, ભાગાકારના બદલે ઉપર આવી જશે, અહીંયા સીધા ઉપર આવી જશે અને અંદર આવશે બે માઇનસ ત્રણ ટી છેદમાં ત્રણ. સમજો, મેં ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ લીધા છે અને એમાં પણ ત્રણ નીચે છે એ આને કટ કરી નાખશે એટલે ચાર મળશે. કોણ વધશે અહીંયા? ચાર. બાર ઉડી ગયા તો ટી માઇનસ અહીંયા અઢાર અને અહીંયા ચાર અહીંયા ગુણશે આને બેને એટલે ચાર દુ આઠ, માઇનસના માઇનસ ચાર ત્રણ બાર ટી. આટલું ક્લિયર થઈ જાય તો જ હવે આગળ વધજો, નકર હજી એકવાર વિડીયો પોઝ કરીને પહેલાં જોઈ લેજો. હાલો, હવે અહીંયા ટી છે અને અહીંયા બાર ટી છે. આ બાર ટીને પેલી બાજુ લઈ જઈએ તો ટી ભેગા કરીએ એટલે માઇનસ હોવાથી માઇનસના બદલે પ્લસ બાર ટી. હવે અહીંયા વધ્યું ખાલી આઠ, ઓલી બાજુથી અઢારને લઈ આવો પહેલાં, માઇનસ છે તો થઈ જશે પ્લસ બારને એક તેર ટી અને અહીંયા વધશે અઢાર અને આઠ છવ્વીસ. સો ટીને સૂત્રનો કર્તા બનાવીએ, છવ્વીસના છેદમાં લઈ આવો તેર, તો તેર દુ છવ્વીસ થાય. So final answer T is equal to છે ને દાખલો ઇઝી. વિડીયો પોઝ કરી આખી આખી મેથડને રિવાઇન્ડ કરો અને ગણો. ચાલો હવે છઠ્ઠા દાખલામાં આવીએ ફટાફટ. છઠ્ઠો દાખલો બહુ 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 અઘરો છે. છઠ્ઠો દાખલો અઘરો છે, જરા જોઈ લો હું રકમમાં શું ચેન્જ કરું છું. એમના છેદમાં કાંઈ ન હોય તો એક ઓછા એમ માઇનસ એકના છેદમાં બે, આ એક અને આ બે થઈ ગયા. ઓકે ઓકે હવે અહીંયા એકના છેદમાં કાંઈ ન હોય તો એક તો આવે, માઇનસ એમ માઇનસ બે છેદમાં ત્રણ, આને કૌંસમાં નાખીને આને કૌંસમાં નાખીએ. હવે જુઓ, સૌથી પહેલાં તો આ બંને વચ્ચે છેદ સરખા કરવા પડશે અને અહીંયા પણ છેદ સરખા કરવા પડશે. બેને અહીંયા લઈ આવો તો ટુ એમ, ઓકે ટુ એમના છેદમાં ટુ, માઇનસના માઇનસ. હવે કૌંસ ખોલીએ, કૌંસ ખોલીએ એટલે એમ માઇનસ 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 પ્લસ એક થઈ જશે. લસા તો બે આવી ગયો ને, હા, સળંગ લસા આવી ગયો બે. શું કર્યું સમજજો, શું કર્યું? એમ આના છેદમાં આના છેદમાં બે છે, આના છેદમાં કાંઈ નથી, તો લસા આવ્યો બે, તો આને તો બે છે એટલે એને કંઈ ટચ કરવાની જરૂર નથી, પરંતુ આ બે આને ગુણાશે એટલે એમ ગુણ્યા ટુ એટલે ટુ એમ. લસા સરખો છેદ સરખો થઈ જાય એટલે સળંગ કર્યું, સળંગ કર્યું. આ છે ને એક સ્વતંત્ર નિશાની હતી અને આ છે એક અંદરની નિશાની હતી, તો આ સ્વતંત્ર નિશાનીને આ અંદરની નિશાની ભેગી કરીને પ્લસ એક કરી નાખે, ઓછે ઓછે વત્તા કરે. જોજો એવું અહીંયા આ બાજુ પણ થશે, એક અને ત્રણ, ત્રણ એકા ત્રણ થઈ જશે. સમજો છો, ત્રણ એકા ત્રણ, માઇનસના માઇનસ, એમના એમ. ચાલો હવે માઇનસ માઇનસ પ્લસ બે, નિશાની પ્લસમાં આવી જશે અને છેદમાં આવી ગયો લસા તરીકે છેદ ત્રણથી લખાશે. સમજજો, દાખલો આઈએમપી છે, મેથડ સમજજો. અહીંયા નિશાનીનું ખાસ ધ્યાન રાખજો. ચલો બે અહીંયા લઈ લો અને ત્રણ અહીંયા લઈ લો. એ પહેલાં બે એમમાંથી એક એમ જાય એટલે એમ વધશે, પ્લસ એક છેદમાં બે. અહીંયા ત્રણ અને બે પાંચ, માઇનસ એમ, માઇનસ એમના માઇનસ એમ, ત્રણ ને બે પાંચ છેદમાં ત્રણ. હવે ત્રણ અહીંયા આવશે ને બે અહીંયા આવશે, ત્રણને અહીંયા લઈ આવીએ તો ત્રણ એમ પ્લસ વન, બે અહીંયા લઈ આવો આ બાજુ, બેને અહીંયા લઈ આવો તો બે કૌંસમાં માઇનસ એમ પ્લસ પાંચ. હવે ઇઝી છે, હવે ઇઝી છે. ત્રણ એમ, ત્રણ એકા ત્રણ અને ત્રણ એકા ત્રણ, ત્રણ એમ એટલે ત્રણ એમ ને ત્રણ એકા ત્રણ, બે ગુણ્યા એમ માઇનસ બે એમ અને પ્લસ પાંચ દુ દસ. ચાલો ત્રણ એમ માઇનસ છે એ બાજુ જશે એટલે પ્લસ ટુ એમ થઈ જશે. અહીંયા વધ્યા દસ, આ ટુ એમને આ બાજુ લઈ આવ્યા, વધ્યા દસ, તો ત્રણ આ બાજુ આવશે, થઈ જશે માઇનસ. તો અહીંયા વધ્યા ત્રણને બે પાંચ એમ અને અહીંયા વધ્યા સાત. એમને બનાવો સૂત્રનો કરતા. હવે એમ છે એના ભેગા પાંચ છે ગુણાકારમાં, એ આવશે ભાગાકારમાં. ઉપર આપણી પાસે સાત તો હતા એટલે સાતના છેદમાં પાંચ. આ થઈ ગયું આપણું, સોરી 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 સાતના છેદમાં પાંચ. હાલો હવે બોક્સ કરી નાખીએ. દાખલો આઈએમપી છે, મેથડ ઇઝી છે, બહુ સરસ છે, પ્રેક્ટિસ કરવી જરૂરી છે. ધોરણ આઠના વિદ્યાર્થીઓને ગણિતમાં જો કરવી હોય મહેનત તો દાખલાઓને સમજીને મોઢે ગણવાનો પ્રયાસ કરવો. રીત સમજાઈ જાય છે તો કોમેન્ટ સેક્શનમાં રિયા રુદ્ર લખવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ દાખલા નંબર સાત આઠથી આગળ વધીએ.